બો. આહી બો, આહી ખાટના બો. એકનો જ રહો કા તું?
હા, એકનો જ.
હા?
હા, એકનો જ. મારી કોડન નહીં.
પોયરો?
પોયરો બી નહીં.
પોયર आहे કે ના?
પોયર आहे પણ તો આવતો ના.
કાંઈ રહે?
અસનાડ.
હા?
અસનાડ.
અસનાટ. કોઈ કડો તો બીજો નહીં?
કોઈ નહીં.
તો કમાવના કે કેવું કમાવો?
હવે પાવો છે, અહીં ડોગરે ચાલુ જાઉં.
બરાબર, બરાબર.
મા પાવો હાય ને તીએ ફૂલ.
બરાબર.
ત્યાં ડોગરે ચાલુ.
બરાબર.
હલો.
ખાના ને બધો?
તા બેન ટોકા.
તા ખાના આપતે કે ના? બરાબર. તો મિત્રો, આ દાદાનો કોઈ છોકરો છે, પણ એ બી છોકરો બી દાદાને છોડીને જતો રહ્યો છે. દાદા એકલા જ છે, આ હાલતમાં છે. આ ઘર બી જો, મારી નમ્ર અપીલ છે ખજૂરભાઈને કે આ દાદાની બહુ તકલીફ છે અને આ વિડીયો જેમ બને તેમ ખજૂરભાઈ સુધી પહોંચી જવો જોઈએ. તો જેમ બને એમ શેર કરજો, આ વિડીયો ખજૂરભાઈ સુધી પહોંચી જાય અને આ દાદાનું ઘર બને તો બહુ સારું. ખજૂરભાઈ, તમને નમ્ર અપીલ કરું છું કે આ દાદાનું ઘર બની જાય. ઘર બી બહુ કાચું છે, બતાવી દે ઘર બધું કાચું છે ને આ તૂટી ગયું છે આખું. ઘરમાં બી લઈ લે. આ રીતની પોઝિશન છે ઘરની. અને ખજૂરભાઈ, તમને નમ્ર વિનંતી છે કે ઉમરપાડા તાલુકામાં ટેટગા ગામ છે, ત્યાં દાદા છે અને અમને કોન્ટેક કરી શકો તમે. તમને મેં ઇન્સ્ટાગ્રામ પર મેસેજ પણ કર્યો છે અને આ વિડીયોને લિંક પર મોકલશું તમને. તો આવીને દાદાનું ઘર બની જાય તો બહુ સારું. દાદા, કો બને તો હારો કે ને?
હા, હારો, હારો.
આપો ખજૂરભાઈ એક હાય ગુજરાતી.
હા.
તો કોઈને બનાવી આપે હે. એટલે આખો હમ.
હા, હા, હા.
અને આમ મા તરફથી એમ જીથો બને ઇથો મેં કહો હો. લાય બિસ્કિટ ને આલો તો માટે.
હા.
આ ફાલ્યો ને આલો હારો, માન ફાલી આમ તો નહીં સમજ પડે, પણ કાપડ હારું હોય કે કેવા હે?
હારું.
બરાબર. અને આ આપો ટોપી તો ડોગરે ને હેંડો ચારો જણા એટલે આ ટોપી. અને આ રૂમાલ. હા કા? માથી બને તો મેં કહો હો.
હા, કહો.
અને ફાચું બી આવહી મેં.
હા.
અનાજ ને અનાજ તો અહીં રાંધતો ને રત્ના કે ના?
કાંઈ નહીં.
બરાબર. માથી બને તો મેં કહો અહીં, બરાબર.
હા.
લાય તો કોઈ બી નાસ્તો ને ડખો ના આવે ને, તો પૈસા તું ને. બરાબર.
હા.
તો મિત્રો, દાદાની હાલત એકદમ પરિસ્થિતિ નબળી છે, તો જેમ બને એમ આ વિડીયોને શેર કરજો અને ખજૂરભાઈ સુધી પહોંચી જાય, બહુ સારું દાદાનું ઘર બની જાય. દાદા એકલા જ છે, છોકરો છે એ બી છોડીને જતો રહ્યો છે દાદાને, દાદી નથી, કોઈ નથી, બરાબર? દાદા એકલા જ છે. તો મિત્રો, અહીંથી વિડીયોને પૂરો કરું છું. બોલ દાદા, એક.